રાવપુરે મચ્છી પીટ વિસ્તારમાં પંદર દિવસ પહેલા ભૂવો પડ્યો હતો ત્યારે પાલિકા દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરતા જ ભૂવાની કામગીરી દરમિયાન પાણીની લાઈન લીકેજ થતા પાણીનો ફુવારો જોવા મળ્યો હતો ઉનાળાની સિઝનમાં વડોદરાના અનેક વિસ્તારમાં લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં ટેન્કરો દ્વારા પાણી મોકલવામાં આવતું હોય છે ત્યારે વડોદરા શહેર મચ્છીપીઠ વિસ્તારમાં આવેલ છેલ્લા પંદર દિવસ પહેલાં ભૂવો પડ્યો હતો ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાનું કામગીરી કરી જતા રહે છે પરંતુ યોગ્ય રીતે સમારકામ ન કરતાં આજે ભૂવાની કામગીરી કરતાં પાણીની લાઇનમાં લીકેજ થતાં ફુવારો જોવા મળ્યો હતો પાણીની લાઈન લીકેજ થતાં હજારો ગેલન લીટર પાણી રોડ પર વહી ગયું સવાલ એ છે કે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તો વડોદરાની જનતાના રૂપિયાનો વેડફાટ ના થાય અને લોકોને સમયસર પાણી મળી રહે પરંતુ પાલિકાના ભ્રષ્ટાધિકારીઓ દ્વારા યોગ્ય રીતે કામગીરી ન કરતા સમસ્યા ઉદભવે છે ત્યારે વડોદરા શહેર ચીપીટ વિસ્તારમાં છેલ્લા પંદર દિવસમાં અનેક વિશાળ ભૂવા પડ્યા છે વધુમાં સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું કે આ મચ્છીપીટ વિસ્તાર છે રાવપુરા મચ્છીપીઠ વિસ્તાર રાવપુરાના આવતા મચ્છીપીટનો મેઘ માર્ગ છે જવાનું રસ્તો પર આ રસ્તા ઉપર તમે તમે જોઈ શકો છો હાલમાં બે ત્રણ દિવસ પહેલાં નાનો ભોવો પડેલો ને આ જ જગ્યાએ અગાઉ ઈજના દિવસે એકના બે દિવસ પહેલે આ જ જગ્યાએ મોટો ભો ભોવો પડેલો આઠથી દસ દિવસ કામ ચાલુ ચાલુ કરેલું એ લોકોએ એ પૂરી નહીં કે આના પછી આપણે તમે જોઈ શકો છો અહીંયા પાઇપ પણ ફાટી ગઈ છે અને મોટો ભોવો પડેલો છે અવારનવાર મચ્છીપીઠ વિસ્તારમાં ભોવા પડે છે ત્રણથી ચાર બેથી ત્રણ મહિનામાં ચારથી પાંચ ભોવા ભળે વિશાલ ભોવા પડેલા છે અહીંયા કોર્પોરેશનવાળા કોઈપણ જાતની અહીંયા સુદ લેવા આવતા નથી કોન્ટ્રાક્ટરો આવે છે કામ કરીને લીતા પોતી કરીને જતા રહે છે ડામર આમદ લગાવીને જતા રહે છે પણ કોઈપણ જાતનું અહીંયા કામ કરવામાં આવતું નથી અધિકારીઓને કોઈ સુદ લેવામાં આવતી નથી ને અહીંયા કોર્પોરેશનના જાડી જાળી ચામડીના અધિકારીઓ ને કોન્ટ્રાક્ટરો મરાક હવાવાવાળા આ લોકો કોઈપણ જાતનું અહીંયા કામ કરતા નથી તમે જોઈ શકો છો હાલમાં પણ વરોડામાં શું નામ હોય કમલેશ પરમાર કલમેશ પરમાર પણ અવાજ ઉઠાવે છે આગળ પણ કાર્યવિરક વિસ્તારમાં રોડ બનેલું ત્યાં પણ ખોદકામ કરવામાં આવેલું છે લાખો રૂપિયા જનતાના લાખો રૂપિયા ટેક્સના પૈસા આ લોકો એમના બાપના મા બાપનો માલ એવી રીતે ઇસ્તેમાલ કરી રહ્યા છે and press the bell icon. Never miss an update.